બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. H2O જલાભ્યામ શીર્ષક હેઠળ વાર્ષિકોત્સવ ઉજવવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જ્યાં જળ એ જ જીવન છે, પાણી બચાવો, તેનો સુંદર સંદેશ બાળકો દ્વારા આપવામાં આવ્યો. ભારત દેશની સૌથી મોટી નદીઓના ઉદ્ગમ સ્થાન અને તેના મહત્વ વિશે પણ બાળકોએ સુંદર માહિતી આપી. પાણીની શું જરૂરિયાત છે, પાણીના કેટલા સ્ત્રોતો છે અને પાણીને બચાવવું કેટલું જરૂરી છે તે વિશે પણ બાળકો દ્વારા અલગ અલગ કૃતિઓ થકી લોકો સુધી એક સંદેશો પહોંચાડવામાં આવ્યો. ખૂબ જ સુંદર નૃત્ય અને નાટકો બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. શિક્ષણ નગરી Vadodara માં છેલ્લા 30 વર્ષથી વધુ વર્ષોથી બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા, છાણી અને વાઘોડિયા સાથે ઉર્મી સ્કૂલ બાળકોનો સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે. બાળકોને શાળા જીવનથી જ શિક્ષણ, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે અગ્રેસર બનાવવા બીઆરજી ગ્રુપ વિવિધ કાર્યક્રમોનું આયોજન વર્ષ દરમિયાન કરે છે. વાઘોડિયા રોડ સ્થિત ગુજરાત પબ્લિક સ્કૂલના વાર્ષિકોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું. પાણી બચાવો અને પાણી જ જીવન છે તે સંદેશ શાળાના બાળકોએ આપ્યો. ભારતની સાત મોટી નદીઓના ઉદ્ભવની સાથે તેમના મહત્વ વિશેની જાણકારી આપી. નાટિકાની પ્રસ્તુતિ બાળકોએ કરી. માનવ જીવનમાં પાણીનું શું મહત્વ છે, હાલના સમયમાં પાણીની ઘટતા, સ્ત્રોત અને ગ્લોબલ વોર્મિંગ પર પાણીની શું અસર છે તેની માહિતી પણ બાળકોએ આપી. અતુલ્ય ભારતમાં નદીઓનું અમૂલ્ય યોગદાન તે વિશે પણ બાળકોએ સુંદર પ્રસ્તુતિ કરી. વાઘોડિયાના કેજીથી લઈને ધોરણ 12 સુધીના 350થી વધુ બાળકોએ મંચ પર પ્રસ્તુતિ આપી, જેમાં અતિથિ વિશેષ તરીકે Vadodara બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા, ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી અને વાઘોડિયાના ડિરેક્ટર અપેક્ષા પટેલ તેમજ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર અભિલાષા અગ્રવાલ સાથે આચાર્યો, મોટી સંખ્યામાં અભિભાવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વાર્ષિકોત્સવ અને વાલીઓ સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આનંદ માણી રહ્યા છે. શું કહેશો?
ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયા એ બીઆરજી ગ્રુપની એક એવી સંસ્થા છે કે જેને ખૂબ જ ઓછા સમયમાં દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કર્યું છે. એ ચાહે શૈક્ષણિક હોય, રમતગમત હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, દરેક ક્ષેત્રમાં ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાએ પોતાનું નામ રોશન કર્યું છે. શાળામાં ભણતો દરેક વિદ્યાર્થી એની જે પણ રુચિ હોય, એ સ્પોર્ટ્સમાં હોય કે એજ્યુકેશનમાં હોય, કલ્ચરલ પ્રોગ્રામ્સમાં હોય, એ એની રુચિમાં આગળ આવે એવા દરેક મંચ શાળા દ્વારા તૈયાર કરવામાં આવે છે. આજે આ જીપીએસ વાઘોડિયાના એન્યુઅલ ડેનું આયોજન પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેનું શીર્ષક જલ. એનો મેઇન હેતુ છે સેવ વોટર, અને એવા દરેક પ્રોગ્રામમાં કંઈક ને કંઈક બાળકોને શીખ મળી રહે એવા અમે આ એન્યુઅલ કોન્સર્ટ્સનું આયોજન કરીએ છીએ. આજના કાર્યક્રમમાં શાળાના લગભગ 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓએ ઉપસ્થિતિ પણ આપી છે. આવનારા દિવસોમાં પણ બીઆરજી ગ્રુપની સંસ્થાઓ દ્વારા ખૂબ જ આવા સારા કાર્યક્રમો, જેનાથી આપણે આપણા વિદ્યાર્થીઓને સારું ઘડતર પૂરું પાડી શકીએ એવા કાર્યક્રમોનું અને સારા શિક્ષણનું આયોજન કરતા રહીશું એવી બાંહેધરી.